અ, વડોદરા શહેરનો હરણી વિસ્તાર છે. ગધા સર્કલથી આગળ લેકઝોન પાસે જે ચાર રસ્તા પડે છે તે ચાર રસ્તા પાસે વારંવાર અકસ્માતો થતા હતા. વારંવાર અહીંયા ટ્રાફિક જામની સમસ્યા થતી હતી, જેના કારણે રજૂઆતો સોસાયટીના રહીશો તેમજ અમારા દ્વારા કરવામાં આવી હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ ફક્ત બમ્પ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉગ્ર રજૂઆતો કરતા હાલમાં વડોદરા મહાનગરપાલિકા અને વડોદરા શહેર પોલીસ દ્વારા એક સર્કલ બનાવવામાં આવ્યું છે. આ સર્કલ બનવાથી સવારે જે એપીએમસીથી શાકભાજી લઈને જતા વાહનો સાથે અન્ય શાળાના બાળકો, મંદિરે આવતા જે નાગરિકો છે એમને એક રાહત અનુભવશે. અને જે સર્કલ બનાવ્યું છે તેને લઈને સોસાયટીના રહીશો તેમજ અમારા તરફથી વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા શહેર પોલીસનો અમે આભાર માનીએ છીએ. સાથે એ પણ જણાવીએ છીએ કે આ સર્કલ પાસે ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અને ટ્રાફિક બ્રિગેડના જવાનો પણ મૂકે તેવી અમારી માંગ છે.